અત્યારે એવી ટેકનોલોજી આવી ગઈ છે, એટલો ફાસ્ટ યુગ આવી ગયો છે કે ફ્રીજ વગરનું ઘર લગભગ તમને જોવા મળતું નથી. પરંતુ આપણે ફ્રીજ તો વસાવી લઈએ છીએ, પરંતુ ફ્રીજમાં શું મૂકવું અને ખાસ શું ન મૂકવું એ જ્ઞાન તમને જો હોય તો આપણે આપણા શરીરને નિરોગી રાખી શકીએ છીએ અને આપણા ત્રિદોષને સમ રાખી શકીએ છીએ અને આપણી રોગ પ્રતિકારક શક્તિને વધારી શકીએ છીએ. પરંતુ જો આપણને એ ખબર નહીં પડે કે આપણે ફ્રીજમાં શું ન મૂકવું જોઈએ તો આપણું શરીર આપણે રોગિષ્ટ બનાવી દઈએ છીએ. એના વિશે આજે સરસ મજાની વાત કરવી છે. હું Veidak Vidyaa ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી. ફ્રીજમાં શું ન મૂકવું જોઈએ એમાં પહેલા નંબરે હું તમને ભાત વિશે વાત કરવા માગું છું કે ભારતીય સંસ્કૃતિમાં અને ગુજરાતી લોકો અને ખાસ કરીને ભારતમાં વસતા મોટાભાગના લોકોનું ભોજન ભાત છે. પરંતુ ભાત તમે તાજા રંધાયેલા ખાવ એ ખૂબ જ સારું, પરંતુ તમે થોડા કંઈ ભાત વધ્યા હોય અને તમે એને ફ્રીજમાં મૂકો, ફરી પાછા જ્યારે બહાર કાઢો ને ત્યારે તમે અવલોકન કરજો, એ ભાત કડક થઈ ગયા હશે, એનો રંગ પણ પરિવર્તન થઈ ગયો હશે અને તમે જે તાજા ભાત રાંધેલા ખાતા હશો અને આ વાસી ભાત ખાશો એ તમને બિલકુલ મજા નહીં આવે. નંબર બે કે એ ભાત તમે ફ્રીજમાં મૂક્યા હશે અને બહાર કાઢશો એટલે ફરીવાર એટલે કે બીજી વાર તમે એને ગરમ કરશો. હવે આ પ્રકારના ભાત ખાવાથી પ્રથમ તો તમારી રોગ પ્રતિકારક શક્તિ ઘટે છે. નંબર બે, ભાતનો એનો જે મૂળભૂત સત્વગુણ છે, ભાત ખાવાના જે ફાયદા છે એ તમને મળતા નથી. નંબર ત્રણ, જો આ પ્રકારના ભાતમાં જો બેક્ટેરિયા થઈ ગયા હશે અને જો તમારા શરીરને તે અનુકૂળ નહીં આવે તો તમને પેટના રોગો થવાની શક્યતા ઊભી થાય છે, પેટ ખરાબ થવાની શક્યતા ઊભી થાય છે, ગેસ થવાની શક્યતાઓ ઊભી થાય છે, શરીરમાં વાયુ ગેસ થઈ જાય છે અને તમને ક્યાંય હક લાગતું નથી. તો આ પ્રકારના ભાત તમારે ન ખાવા જોઈએ. ભારતીય સંસ્કૃતિમાં અને વિદેશોમાં પણ મધ ખાવાના ફાયદાઓ વિશે ખૂબ જ ચર્ચાઓ થાય છે, પરંતુ મધ આપણે શું ભૂલ કરીએ છીએ કે બજારું મધ કે કોઈ પણ રીતે આપણે પૂડામાંથી ઉજરેલું મધ હોય એને આપણે ફ્રીજમાં મૂકી દઈએ છીએ. હવે મધ છે ને એ એન્ટીઓક્સિડન્ટ તત્વોથી ભરપૂર છે, એટલે એને ફ્રીજમાં મૂકવાનું નથી, તો જ તમને એના ફાયદાઓ થાય. જો ફ્રીજમાં તમે મૂકી દો મધ તો તમને એક પણ ટકા એના ફાયદા નથી થતા, માત્ર તમારી જીભને એટલો ખ્યાલ આવે કે તમે મધ ખાવ છો, બાકી મધના ફાયદાઓ જે થવાના હશે શરીરને એ ઝીરો થઈ જાય છે. એટલે ફ્રીજમાં મૂકેલું મધ ક્યારેય ન ખાવું જોઈએ અને નંબર બે, ફ્રીજમાં ક્યારેય મધ ન મૂકવું જોઈએ. ત્રીજા નંબરે હું તમને વાત કરું તો શાક વિશે વાત કરવા માગું છું કે શાક તો આપણા ઘરે બનતા જ હોય છે, પરંતુ જો વધારે શાક બની ગયું હોય તો આપણને મેળ આવતો નથી, આપણે એને ગાયોને કે અન્ય કોઈને જરૂરિયાત છે એને આપણે દેતા નથી, તો એને શું કરીએ છીએ કે વધેલું શાક છે એને આપણે તરત જ ફ્રીજમાં મૂકી દઈએ છીએ અને પછી જ્યારે ફરી એને બહાર કાઢીએ છીએ તો એ ફરી એને ગરમ કરીએ છીએ અને પાછું એને આપણે ભોજનમાં લઈએ છીએ. પરંતુ એક વખત તમે તાજું બનેલું શાક ખાતા હોય, ફરીવાર એને ફ્રીજમાં મૂકો અને ફરીવાર એને ગરમ કરો, એટલે શાકભાજીના જે મૂળભૂત સત્વ ગુણ છે જેના ફાયદા થવાના છે એ તે ગુમાવી બેસે છે. જો એમાં બેક્ટેરિયા થઈ ગયા હશે તો તમને એ શાકભાજી બરાબર ન પચે તો પેટ સંબંધિત વિકારો થવાની શક્યતા ઊભી થાય છે. નંબર ત્રણ, આ પ્રકારનું ફ્રીજમાં મૂકેલું ભોજન, વાસી ભોજન વારંવાર તમે જો ભોજનમાં લેશો તો તમારી રોગ પ્રતિકારક શક્તિ સો ટકા ઘટવાની છે. પછી તમે ચિંતા કરો કે મને શા માટે રોગો મટતા નથી, પરંતુ તમારે તમારી દિનચર્યામાં અને ભોજન વ્યવસ્થામાં પણ ધ્યાન આપવું પડશે. ચોથા નંબરે હું તમને વાત કરું તો લોટ વિશે. જ્યારે તાજો લોટ હશે એનો રંગ અને એની આખી અલગ જ હશે, પરંતુ તમે ફ્રીજમાં મૂકેલો લોટ એ કડક થઈ ગયો હશે અને એનો રંગ પણ પરિવર્તન થઈ ગયો હશે. એટલે ફ્રીજમાં ક્યારેય લોટ ન મૂકવો જોઈએ. ફ્રીજમાં મૂકેલો લોટ તમે જો એનો રસોઈ રાંધીને તમે ખાશો તો એમાં જો બેક્ટેરિયા થઈ ગયા હશે તો એ પણ આપણા સ્વાસ્થ્યને અનુકૂળ નહીં આવે, રોગ પ્રતિકારક શક્તિ ઘટશે, પાચન સંબંધિત વિકારો ઊભા થશે અને તમારે આ પ્રકારના વાસી ભોજન તમે વારંવાર જમો તો તમારા શરીરને હંમેશા તમે હાથે રોગિષ્ટ બનાવી દેશો. તો આપણે ક્યારેય લોટને ફ્રીજમાં ન મૂકવો જોઈએ, એ વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું છે. પાંચમા નંબરે હું તમને વાત કરવા માગું છું કઠોળ વિશે. કઠોળ હંમેશા તાજા રંધાયેલા કે ફણગાવેલા ખાવા જોઈએ, પરંતુ કઠોળમાં છે વાલ છે, મઠ છે, મગ છે, ચણા છે, આ બધા શાક સરસ મજાના બને અને આમાં વિટામિન્સ પણ સારી માત્રામાં છે, પ્રોટીન પણ સારી માત્રામાં છે અને આપણા શરીરને ખૂબ જ ઉપયોગી છે. પરંતુ આ પ્રકારના કઠોળ તમે એને ફ્રીજમાં મૂકશો, ફરી એને ગરમ કરશો અને જો તમારા શરીરને અનુકૂળ નહીં આવે તો શરીરમાં ગેસ વાયુ થવાની શક્યતા ઊભી થાય છે. એમાં તમને જો બરાબર પચે નહીં તો ડાયરિયા થવાની શક્યતાઓ પણ ઊભી થાય છે, ફૂડ પોઈઝનિંગ પણ થવાની શક્યતાઓ ઊભી થાય છે. એટલે કઠોળ બને ત્યાં સુધી તાજા રંધાયેલા ખાવા જોઈએ, ફ્રીજમાં મૂકેલા કઠોળ બને ત્યાં સુધી અવોઇડ કરવા જોઈએ. હવે આપણે અહીંયા તો બ્રેડ ખાવાનો રિવાજ બહુ ઓછો છે. આપણી ભારતીય સંસ્કૃતિમાં તો મેંદો કે બ્રેડનો નાસ્તો ઓછો છે, પરંતુ વિદેશમાં વસતા જે લોકો છે, ખાસ કરીને આપણા ભારતીય લોકો છે, એ એ ત્યાંના ભોજનમાં બ્રેડ ને આ બધું હોય છે, એટલે એ સવારના નાસ્તામાં લેતા હોય છે અને બ્રેડ વધે એટલે ફ્રીજમાં મૂકી દેતા હોય છે અને ફરી વખત તે બીજે દિવસે બ્રેડ ઉપયોગમાં લેતા હોય છે. પરંતુ બ્રેડમાં જો ફંગસ થઈ જાય, જો બેક્ટેરિયા થઈ જાય અને એ બ્રેડ તમે જો વારંવાર એ પ્રકારની બ્રેડ ખાતા હોય તો કફના રોગો થાય, પેટના રોગો થાય, કબજિયાતના રોગો થાય અને તમારી રોગ પ્રતિકારક શક્તિ ઘટે. અને રોગ પ્રતિકારક શક્તિ ઘટે એટલે કયા સમયે કયા રોગ થાય એના ક્યાંય મેળ રહેતા નથી. એટલે આ રીતે ફ્રીજમાં મૂકેલો મેંદો કે બ્રેડ, આ પ્રકારની વાનગીઓ તમારે ન લેવી જોઈએ. હવે બે વસ્તુની વાત કરું તો સૌથી પ્રિય છે બટેટા અને ડુંગળી. કાંઈ પણ આપણે ફાસ્ટ ફૂડ હોય કે જંક ફૂડ હોય કે ભોજન હોય, અને બાળકોને તો બટેટા સૌથી વધારે પ્રિય હોય છે, પરંતુ બટેટાને તમે ફ્રીજમાં મૂકો એટલે બટેટામાં કરચલીઓ પડે અને એકદમ તે તે ફ્રીજી ભોજન થઈ જાય, ડીપ ફ્રીઝ ભોજન થઈ જાય. અને ડુંગળી, હવે બટેટા અને ડુંગળીને ક્યારેય ફ્રીજમાં ન મૂકવા જોઈએ, ભલે થોડા લ્યો, હંમેશા તાજા બનેલા ભોજન રાંધો અને તાજું શાકભાજી લ્યો. બટેટા અને ડુંગળીને તમે ફ્રીજમાં મૂકો તો તે એના મૂળભૂત સત્વ ગુમાવી બેસે છે, પછી એમાંથી જે આપણને ફાયદા થવાના હોય તે બિલકુલ થતા નથી. પછી તમારી જીભને ખાલી એટલો ખ્યાલ આવે કે આપણે બટેટા જમીએ છીએ ને આપણે ડુંગળી ખાઈએ છીએ. એટલે મહેરબાની કરીને બટેટા કે ડુંગળી ફ્રીજમાં ન મૂકવી જોઈએ. ફાસ્ટ ફૂડ અને જંક ફૂડની વાત કરું તો ફાસ્ટ ફૂડ આપણે જે કાંઈ બનતું હોય એમાં બટેટા તો મુખ્યત્વે હોય છે. તો બટેટાને એક તો ફ્રીજમાં નથી મૂકવાના, અને ફ્રીજમાં તમે બટેટાની કોઈ વાનગી મૂકી હશે અને ફરી તમે એને જમતા હશો, આવું વારંવાર કરતા હશો, તમારું પેટ ખરાબ થવાની શક્યતા ઊભી થાય છે. એટલે ફ્રીજમાં મૂકેલા બટેટા કે ઠંડી વાનગીઓ ફરી ગરમ કરીને ખાવી ન જોઈએ. એટલું ધ્યાન રાખો તો તમે નિરોગી જીવન જીવી શકો છો, તમે તમારી રોગ પ્રતિકારક શક્તિને મજબૂત રાખી શકો છો અને તમે હંમેશા તમારું શરીર સશક્ત અને મજબૂત રાખી શકો છો. તો મહેરબાની કરીને ફ્રીજમાં એટલી વસ્તુઓ ન મૂકતા અને એને ન જમતા. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.